ઓમ ગણેશાય નમઃ. ઓમ કુળદેવ્યે નમઃ. ઓમ રવિ રાંદલે નમઃ.
તરવાના છે હો, ત્યાં જઈને કીજો.
આજે સરવૈયા પરિવારમાં સાગરભાઈના ઘેરે
તરી વાર એટલે ગોની બેહાડે તે પાપડ દેવાના હોય. રોટલી પાપડ બે છે આમાં. હા, એમાં પાપડ.
શુભ પ્રસંગ કે જે શ્રીમતનો શુભ પ્રસંગ છે, આ શુભ પ્રસંગની અંદર
હા, છૂટા જ હોય ખાલી. હા,
મોટરસાયકલ ક્યાં છે?
શુભ પ્રસંગની અંદર આજે રાંદલમાં કે જે સરવૈયા પરિવારમાં તેડવામાં આવે છે શુભ પ્રસંગમાં, શ્રીમત પ્રસંગમાં, લગ્ન પ્રસંગમાં, તો આજે આ શ્રીમત પ્રસંગની અંદર આજે મેં રાંદલમાંનું સ્થાપન સાગરભાઈને ઘરે કરેલ છે.
આ ડબરા ગરમ લાગશે હો.
કુમારિકા દીકરીઓ જેને ગોરણી કહેવામાં આવે છે એવા આજે રાંદલમાંના મેં ચાર લોટા ધર્યા છે. ચાર લોટા ધરી એની પાછળ માતાજીને અમે યથાશક્તિ માતાજીનો શણગાર, જે સૌભાગ્ય સ્ત્રીઓને જે શણગાર ધરવામાં આવે છે એવો માને અમે શણગાર પણ ધર્યો છે. યથાશક્તિ જે કાંઈ એની પૂજા વિધિ કરી છે. માતાજીને જે થાળ કહેવામાં આવે છે, પુષ્પના હાર, ખીર, પાપડનો પટકો, રોટલી, યથાશક્તિ જેની પાછળ સાડી, અન્ય કટલેરી, અમારી જે જે શક્તિઓ છે અમે એવું માતાજીને ભાવથી અર્પણ કરીએ છીએ અને માતાજી ભાવનાના ભૂખ્યા છે. બાકી આખી જગની માં છે, આપણે એને શું દઈ શકીએ? પણ યથાશક્તિ આજે અમે માતાજીને અમારા ઘરે શુભ પ્રસંગમાં અમારા ઘરે વંશનો વેલો વધે એટલા માટે હે માં, અમે જે કાંઈ તમને ધરવી અને જે ભાવથી તમને પગે લાગવી એ જ અમારું કલ્યાણ કરે. હે માં, અમારા ઘરે વંશ વેલો વધે, અમારો પરિવાર સુખેથી રહી શકે. અને જે ગણેશ બાપાની પૂજા કરી છે, સાથે પિતૃનારાયણની પૂજા કરી છે, તો પિતૃનારાયણ દીકરા દે એ આપને ખ્યાલ જ છે, પણ છતાં યથાશક્તિ બધાની અમે પૂજા કરી છે.
વયસમાં રાખી દઈ દે.
અને સૌ પ્રથમ અમે માતા અને પિતા જેમ ગણેશ બાપાએ પૂજા કરી હતી અને એને આશીર્વાદ આપ્યા હતા અને ગણેશ બાપાના જેમ પહેલા લગ્ન થયા
ગરમ લાગે પણ ટુવાલ હેઠે
એ ઓલે ગાડી મૂકે છે.
એમ અમે માતા અને પિતાના સાથે બેસાડી એની ચાર
છે તો વાંધો
એને વાર લાગશે કે પાપડ તમારે તળવા તળી નાખો.
પ્રદક્ષિણા ફરી અને મેં રાંદલની આજે પૂજા કરી છે. તો હે રાંદલ,
છે ને વાત
ગોડાઉને જવાનું એટલે બધા બેહીને જવાનું.
અમારી માથે અવિરત કૃપાનો વરસાદ વરસાયો,
તે ભલે વાર લાગે, અમારે જે શ્રીમત થઈ જાય પછી ગોળની જમાડવાની છે. અત્યારે નથી, હજી વાર છે.
અમારી માથે કૃપાનો વરસાદ વરસાયો. અને હે રાંદલ, તું તો દયાનો સાગર છે અને સૂર્યનારાયણ ભગવાનના પટરાણી છે. પરંતુ રાંદલ વિશે થોડોક તમને ઇતિહાસ પણ કહું કે જે રાંદલમાં છે એના લગ્ન થયા સૂર્યનારાયણ સાથે, અને લગ્ન તો થયા પણ સૂર્યનું તેજમાં સહન ન કરી શક્યા. એટલે આપણે જે
એ ભાઉ, થોડું પાણી જોઈશે અહીંયા દ્યો ને.
બે લોટા તેડવી છે, બે લોટાનો અર્થ ઘણા નથી સમજતા, પણ એને સમજવાની જરૂર છે કે બે લોટા શા માટે? માં તો એક છે, પરંતુ લગ્ન થઈને સાસરે ગયા પછી સૂર્યનારાયણનો તાપ સહન ન કરી શક્યા. એટલે માતાજીએ રાંદલે એનું બીજું રૂપનું પ્રાગટ્ય કર્યું. બીજું રૂપનું એવું પ્રાગટ્ય કર્યું કે જે સૂર્યનારાયણને પણ ખ્યાલ ન આવ્યો કે મારી પત્ની કઈ છે, અને રાંદલમાં તપ કરવા જતા રહ્યા. અને જે બીજી પત્ની હતી એના દ્વારા જે પુત્ર થયો એ જ આ શનિ. શનિ પુત્ર કોનો છે? કે માં રાંદલનો પુત્ર છે. અને આનો પુત્ર કે જે શનિ થયા છે એ આજે દુનિયામાં જે કોઈ પણ ખોટું કરે, કોઈ પણ પાપ કરે તો દેવ કેવા ગોઠવા છે કે શનિદેવ, કે જેને ન્યાયના દેવ કહેવામાં આવ્યા છે. એ દેવ કોના? તો કે સૂર્યનારાયણ અને રાંદલમાના દીકરા કહેવામાં આવ્યા છે.
એ તો મઢે કામ આયલા ક્યાં ગોટાવાનું જવાનું
અને પછી આપણે જે ઘોડો ખૂંદવીએ,
બધે અમારે તાર
તે બધાને જવાનું છે ને.
ઘોડો ખૂંદવાનો અર્થ બતાવ્યો છે
તૈયાર થાય
કે જ્યારે રાંદલમાં તપ કરતા હતા ત્યારે સૂર્યનારાયણને ગોતવા નીકળ્યા કે આ મારી પત્ની ક્યાં ગઈ, ત્યારે રાંદલમાએ ઘોડીનું રૂપ ધારણ કર્યું.
ગાડી અહીંયા એટલે જ બોલેરો મહેમાન સીધા ત્યાં જવાના છે.
એટલે પેલા રામ રામ કરવા જવું પડે ને,
ખ્યાલ પણ છે.
હા, એટલે જ
અને ભગવાન શ્રી સૂર્યનારાયણ ભગવાન ઘોડો
પછી હારે બધા ભેગા.
કયો ઉતાવળ રાખે ને
થયા. એટલે ત્યાર પછીનો આપણે એની લાંબી વિગત આવે ઘણી, પણ ત્યાર પછી જે ઘોડી અને ઘોડો એ કોણ છે?
આડાવા નવ વાગ્યા.
રાંદલમાં અને સૂર્યનારાયણ થયા છે. ત્યાર પછી આપણે કોઈ પણ પ્રસંગનો આરંભ કરવી રાંદલમાંનો, ત્યારે ત્યાં ઘોડો ખૂંદવાનો રિવાજ બતાવેલો છે. એ ક્યારથી બતાવેલો કે જ્યારે એને બે એવા રૂપ ધારણ કર્યા ત્યારે. અને આવા તો ઘણા ઇતિહાસો છે કે જેમ શિવજી મહારાજ, એનો પુત્ર ગણેશ અને કાર્તિકેય છે. તો ગણેશ અને કાર્તિકેયની પણ એવી ઘણી વિગત બતાવી છે. તો આપણે જે પગે લગાડ્યા માતા અને પિતા શા માટે? તો કે ચાર ધામની યાત્રા કર્યા પછી આપણે કોઈ પણ વિગત કરી શકીએ પૂજાની. તો માતા પિતાને બેસાડીને ચાર આટા માર્યા હતા, જેમ ગણેશ બાપાએ એમ અમે પણ આ કર્યા છે. અને ચાર ધામની યાત્રા થયા પછી આપણે કાર્ય કરી કરવી. તેમજ સૂર્યનારાયણ છે એ બધી જગ્યાએ એનું તેજ બતાવે છે. તો આપણે લોટાની પૂજા કરી અને સૂર્યની સાક્ષી જે સૂર્ય સુપરથી આંગળી રાખી અને સૂર્યનારાયણે કીધું કે હે સૂર્યનારાયણ, અમે આ પૂજા કરવા જઈ રહ્યા છીએ તો આમાં અમારે જે જળ જોઈએ, કેવું જોઈએ? બધી નદીઓના જળ જોઈએ. તો એ જળ અમે ઉપર સૂર્યનારાયણ સફર આંગળી રાખી અને એની આંગળી સીધા અમે મારા પાણીમાં બોળી અને તમામ નદીઓના જળને અમે આ કળશમાં રાખ્યા અને ત્યાર પછી એનું મેં પૂજા કરી. આવો તો આનો ઘણો ઘણો ઇતિહાસ છે, જેમાં શિવ અને પાર્થિકને કાર્તિકેય હતા, મા પાર્વતીના પુત્ર. પરંતુ પ્રશ્ન એવો થયો કે જ્યારે લગ્ન કરવાની ઉંમર થઈ એની, લગ્ન કરવાની ઉંમર છે એટલે જે બુદ્ધિમાન હોય એના પહેલા લગ્ન થાય એવી શરત મુકાણી. અને કીધું જાઓ તમે પૃથ્વીની પ્રદક્ષિણા ફરી આવો, ત્યાર પછી નક્કી કરવી કે કોની પાસે બુદ્ધિ શક્તિ વધારે છે એને મારે પહેલા લગ્ન કરવા. તો કાન્યામાં ક્યાંય જવાની જરૂર નથી. અને તમે જો આ ખોટું હોય તમને કયો. ત્યારે ભગવાન શિવ અને પાર્વતીએ નક્કી કર્યું કે ગણેશ બુદ્ધિશાળી છે. ત્યાર પછી આપણે એને બુદ્ધિના દાતા પણ કહેવા માંડ્યા. અને ગણેશ બાપાના લગ્ન કોની સાથે કર્યા? તો કે જે મહાન ઋષિ મુનિ જે હતા એને બે દીકરીને માગું નાખ્યું તો ના પાડી કે તારે ઘરે કાંઈ રેવા ઠેકાણા નથી, એને શું તને દીકરી દઉં? ત્યારે ભગવાન એને ચપટી ભભૂત મેં ખજાના કુબેર કા એવું સંતને આપ્યું. ત્યારે એની એકની વાણી બે દીકરી આપી. કેવી? નકર આપણે એક દીકરીની માંગણી કરીને બે આપી. એ બે દીકરીના કેવા નામ છે? તો કે એકનું નામ રિધિ અને એકનું નામ સિદ્ધિ. એવી બે દીકરીઓ ગણેશના સાથે પરણાવી અને ગણેશ સાથે પરણાવી અને પછી એના બે દીકરા થયા. પહેલું નામ શુભ અને બીજું નામ લાભ. શુભ થાય તો લાભ થાય. પછી પાછા એ બેયને પરણાવ્યા, એ બેયને પરણાવ્યા તો એના ઘરે પણ એક દીકરા છે, બરાબર છે. એટલે લાભ અને શુભ જે રહ્યા એને ઘરે યશ અને કીર્તિ નામની બે પત્નીઓ છે. એને ઘરે એક દીકરા છે, એનું એકનું નામ જય અને એકનું નામ વિજય છે. આવો ગણેશ બાપાનો પરિવાર છે. અને ત્યાર પછી માતાએ યાજ્ઞા કરી કે જે જગ્યાએ કોઈ પણ પ્રસંગ હોય એમાં અમારી કોઈની પૂજાની જરૂર નથી, મારા પુત્ર ગણેશનું પૂજન થશે તો ત્યાં મારો પરિવાર એટલે કે શિવ પાર્વતી, ગણેશ બાપાની બે પત્નીઓ રિધિ અને સિદ્ધિ, એના બે દીકરાઓ શુભ અને લાભ. ત્યાર